રમજાન માસ પૂર્ણ થઈ ઈદનો તહેવાર જ્યારે નજદીક છે ત્યારે મુસ્લિમ બહુમતીવાળો વિસ્તાર એટલે કે જુહાપુરાના મસ્જિદોના ઇમામ અને આગેવાનોની મિટિંગનું આયોજન DCP ઝોન 7 દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં પવિત્ર ઈદના તહેવાર નિમિત્તે સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાઈ રહે અને સરકાર દ્વારા કોરોનાની મહામારીથી લડવા જે ગાઈડલાઇનનું અમલીકરણ કરવાનું છે તેનું સૌ પાલન કરે તેમજ કાયદો વ્યવસ્થા જાળવી પવિત્ર ઈદનો તહેવાર બનાવવા લોકોને સંબોધવામાં આવ્યા હતા. Gunj Gujaratni સમાચાર આસિફખાન પઠાણ સાથે સલીમ શહેજાદા.
આગેવાનો પણ અહીંયા હાજર છે. ત્યારે શરૂઆતથી આ 2 દિવસ બાકી છે રમજાનના, આપ ઘરે ઈદનો તહેવારની ઉજવણી કરજો. જો કોશિશ કરજો કે તમારા સગા સંબંધીને આ વખતે ના બોલાવતા. દરરોજ ટીવીમાં ન્યૂઝમાં બધું આવે જ છે કોરોના પોઝિટિવ કેસો અંગે, આપ સૌ વાકેફ હશો. તો છેલ્લે ઈદના દિવસે શક્ય હોય તો ઘરે ઘરના માણસો ભેગા મળીને ઉજવણી કરજો, પણ કોઈ રિલેટિવ કે પડોશીને બોલાવીને.
રૂલ્સ રેગ્યુલેશન તેનું પાલન કરવા તમામ આ પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર છે. જાદવ સાહેબ ચાર્જમાં છે તો એમને પણ વડોદરા સાહેબને જેવો સહકાર આપ્યો એવો સહકાર દરેક જણ આપશો એવી અપેક્ષા રાખીએ. આભાર.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.